Welcome to PRAPTI'S KITCHEN. તો આજે આપણે પ્રાપ્તિસ કિચનમાં એકદમ અનોખા ભજીયા બનાવીશું, જે આપણે બનાવીશું ચોખામાંથી. તો તેના માટે મેં અહીં થ્રી ફોર્થ કપ એટલે કે પોણો કપ જેટલા ચોખાને ત્રણ કલાક માટે પલાળી દીધા હતા. ઓછામાં ઓછું ત્રણથી ચાર કલાક માટે ચોખાને પલાળી દેવાના છે. તો જોઈ શકો છો, એકદમ સરસ તેને વોશ કરી અને ત્રણથી ચાર કલાક પલાળી દીધા છે. હવે આ જે એક્સ્ટ્રા પાણી છે તેને આપણે કાઢી લેવાનું છે અને ચોખાને મિક્સર જારમાં એડ કરી થોડું પાણી એડ કરી અને આપણે તેની પેસ્ટ બનાવી લેવાની છે. જ્યારે તમે ચોખાને પીસો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રહે કે પાણી છે તેને વધારે ક્વોન્ટિટીમાં નથી એડ કરવાનું. ચોખાને પીસતા સમયે ફક્ત વન ફોર્થ કપ જેટલું પાણી છે તેને એડ કરી અને પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીં જોઈ શકો છો, આ રીતની આપણે પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે આ પેસ્ટને એક બોલમાં કાઢી લઈએ. તો જ્યારે તમે ભજીયા બનાવો ત્યારે આ ચોખાના ભજીયાનું જે બેટર હોય છે તે થોડું થીક હોય છે, એટલે કે જાડું હોય છે. તો એ રીતનું ઘટ બેટર જ રાખવાનું છે. તો એ બેટરને આપણે સાઈડ પર રાખી દઈએ. અને હવે મેં અહીં બે નંગ બટેટા લીધા છે, જેને મેં બોઇલ કરી અને તેની છાલને કાઢી લીધા છે. તો આપણે બે નંગ બટાટા લેવાના છે અને તેને આપણે એકદમ સારી રીતે છીણી લેવાના છે. શું તમે ચોખાના આ રીતે ક્યારેય ભજીયા બનાવ્યા છે? જો બનાવ્યા હોય તો કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને અત્યારે ઠંડીમાં આ કરકરા ભજીયા ખાવાની મજા પડે છે, તો હું ચોખાના ભજીયાની રેસીપી લઈને આવી છું. ચોમાસાની ઋતુમાં મેં ઘણા બધા અલગ અલગ ભજીયાની રેસિપીઓ શેર કરી છે, તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને કોથમીરના નાના નાના ભજીયા, જેને આપણે ગોગડી ભજીયા કહીએ છીએ, તેને અલગ રીતે જ ખાવામાં આવે છે, તો એનો પણ ડિટેલમાં વીડિયો છે. અને સાથે લસણિયા બટેટાના ભજીયા, હા, અને સાથે રાજસ્થાની સ્ટાઇલ ભરેલા મરચાંના ભજીયા, આવા તો ઘણા બધા ભજીયાની રેસિપી મેં મારી ચેનલ પર પોસ્ટ કરી છે, તો ચોક્કસથી વિઝિટ કરજો. તો અહીં આપણે બટેટાને એકદમ સારી રીતે છીણી લીધા છે. હવે આપણે જે બેટર રેડી કર્યું છે તેમાં આ આપણે એડ કરી દેવાનું છે. તો તમે બટેટાની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. જે પ્રમાણે તમે ચોખાની ક્વોન્ટિટી લો એ પ્રમાણે તમારે બટેટાની ક્વોન્ટિટીને એડજસ્ટ કરવાની છે. અહીં પોણો કપ ચોખાની સામે બે મીડિયમ સાઇઝના બટેટા લીધા હતા. હવે આપણે તીખાસ માટે તેમાં તીખું લીલું મરચું અને થોડો આદુનો ટુકડો છીણીને લીધો છે, જેથી કરી ભજીયા છે તેનો ટેસ્ટ પણ આવે અને પચવામાં પણ સહેલા રહે. ત્યારબાદ આપણે તેમાં ત્રણથી ચાર ચમચી જેટલા કોથમીરના પત્તા ચોપ કરીને અને સાથે લીલું લસણ છે જેને ઝીણું ચોપ કર્યું છે તેને પણ એડ કરી લઈએ. લીલા લસણથી એકદમ સરસ અનોખો ટેસ્ટ આવે છે ભજીયામાં, તો ચોક્કસથી એડ કરવું. ત્યારબાદ આપણે તેમાં સ્વાદાનુસાર નમક એડ કરી અને એક ચમચી જેટલું આખું જીરું એડ કરી દેવાનું છે. આ બધી સામગ્રીઓ એડ થઈ જાય એટલે બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીં અત્યારે શિયાળામાં ભરપૂર પ્રમાણમાં તમને લીલું લસણ અને લીલા શાકભાજી મળી રહે છે, તો બને તો ચોક્કસથી લીલું લસણ એડ કરવું, જે તમારા ભજીયાનો ટેસ્ટ છે તેને વધારી દેશે. તો અહીં આપણે પાણી એડ કર્યા વગર બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. જો કન્સિસ્ટન્સી તમને ચોખાના બેટરની થીક લાગે તો ચોખા પીસાઈ જાય ત્યારબાદ તમે થોડું અમથું એડ કરી શકો છો, પણ ધ્યાનથી એડ કરવું. જો બેટર ઢીલું થઈ જશે તો ભજીયા છે તે પાડતા સમયે સરખા શેપમાં નહીં આવે અને આપણે પ્રોપર બનાવી નહીં શકીએ.
તો અહીં જોઈ શકો છો આટલું આપણે થીક રાખવાનું છે. તમે હાથેથી પાડો તો એકદમ સરસ તે ઇઝીલી પડી જાય તેલમાં, એ રીતનું બેટર રાખવાનું છે. અને આ ચોખાના નોર્મલ ભજીયા નથી પણ ચોખાના મિની ભજીયા છે. તો અહીં આપણે આ ચોખાના ભજીયાને ચોખાના મિની ભજીયા નામ આપ્યું છે, કેમ કે એકદમ નાના નાના અને કરકરા એકદમ સરસ આ ભજીયા બનીને રેડી થશે. તો અહીં બધું બરાબર મિક્સ થઈ જાય એટલે હું તમને કન્સિસ્ટન્સી બતાવી દઉં તો જોઈ શકો છો આ રીતે આપણે હાથમાંથી પાડીએ તો ઇઝીલી પડી જાય. આ રીતનું આપણે બેટર રાખવાનું છે. હવે અહીં ગેસની હાઈ ફ્લેમ પર આપણે તેલને છે તે ગરમ કરી લેવાનું છે. તેલ એકવાર ગરમ થઈ જાય ત્યારબાદ ભજીયા પાડતા સમયે ગેસની ફ્લેમને લો કરી દેવાની છે અને તેલનું ટેમ્પરેચર એવું હોવું જોઈએ કે તમે ભજીયા એડ કરો તો તરત તે બળી ના જાય અથવા ડાર્ક કલર ના આવે, એ વાતનું ખાસ ધ્યાન રહે. તો અહીં આ રીતે આપણે નાના નાના એવા ભજીયા છે તેને તેલમાં પાડી લઈએ. જોઈ શકો છો હું કેટલી ક્વોન્ટિટીમાં બેટર લઉં છું. આ રીતે આપણે લઈ અને પાડી લેવાના છે. તો કઢાઈમાં સમાય તેટલા અથવા તો એક બેચમાં તમારે ઉમેરવા હોય એટલા ભજીયાને પાડી લેવાના. તો અહીં એક બેચમાં ઉમેરવા હોય એટલા મેં કઢાઈમાં ઉમેરી લીધા છે ભજીયા અને હવે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર તેલમાં થોડીવાર સેટ થવા દઈશું, જેથી કરી જ્યારે આપણે ભજીયાને બીજી સાઈડ ફેરવી અને ફ્રાય કરીએ તો તૂટે નહીં અથવા તો ચોંટે નહીં. તો થોડીવાર તેને સેટ થવા દેવાનું, ત્યારબાદ આપણે તેને પલટાવી અને ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ સારી રીતે ફ્રાય કરી લઈશું. તો આ જ રીતે ડિટેલમાં અત્યારે તમને વિન્ટરમાં ઘણા બધા લીલા શાકભાજી ભરપૂર પ્રમાણમાં મળી રહે છે માર્કેટમાં. તો એના માટે મહિકા ગામની સ્પેશિયલ એક રેસિપી છે જે છે પુડલા. તો એનો વીડિયો તમારે જોવો હોય ડિટેલમાં તો મારી ચેનલને વિઝિટ કરો. સાથે સાથે તમને વિન્ટર સ્પેશિયલ ચીકી અને અડદિયા અને આવી તો ઘણી બધી વસાણાની અને ખાસ કરીને હેલ્ધી એવી રેસિપીઓ મળી રહેશે ડિટેલમાં. તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને અનોખા શાકની સાથે સાથે અથાણા અને સિઝન સ્પેશિયલ બધા રેસિપીના વિડીયોઝ મળી રહેશે. તો અહીં જોઈ શકો છો આપણે એકથી બે મિનિટ જેવું થયું છે ભજીયાને ફ્રાય કરતા. તો અહીં આપણે હજુ તેને થોડા ફ્રાય કરી લેવાના છે. થોડો તેનો કલર બ્રાઉન થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લેવાના છે. તો થોડી વાર તેને તેલમાં સેટ થવા દઈ ત્યારબાદ વચ્ચે વચ્ચે આ રીતે ઝારા અથવા ચમચાની મદદથી હલાવી અને ભજીયાને બધી સાઈડથી એકદમ સરસ ક્રિસ્પી કરી લેવાના છે. આ ભજીયા ચોખાના લીધે બહારથી તો ક્રિસ્પી થશે પણ અંદરથી એકદમ સોફ્ટ હશે અને ખાવાની ખૂબ જ મજા પડે છે. અને આ મિની ભજીયા સૌ કોઈને પસંદ આવશે તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને બનાવવા પણ સહેલા છે, ના તો વધારે કોઈ ઝંઝટ કે ના તો કોઈ વધારે વાતોનું ધ્યાન રાખવું. ફટાફટ ઇઝીલી બની જતા એવા આ ભજીયા અત્યારે વિન્ટરમાં ખાવાની ખૂબ જ મજા પડે છે.
તો અહીં તમે જોઈ શકો છો, ચારથી પાંચ મિનિટમાં એક બેચ આપણો આ રીતે ફ્રાય થઈ અને રેડી થઈ જશે. આ રીતે ઉપર એક ક્રિસ્પી લેયર બની જશે અને આ કલરની સાથે આપણા આ ચોખાના ક્રિસ્પી એવા ભજીયા છે તે તળાઈને રેડી થઈ ગયા છે. તો ફટાફટ આ રીતે બધા ભજીયાને બનાવી અને સર્વ કરી લઈએ. તો લો, આજની પ્રાપ્તિસ કિચનની અનોખી રેસિપી રેડી છે, જે છે ચોખાના મિની ભજીયા. તમારી પાસે કોઈ એવી અનોખી અથવા તો તમારે લોકો સુધી પહોંચાડવી હોય એવી રેસિપી હોય તો મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. હું એ તમારા નામની સાથે ડિટેલમાં વીડિયો અહીં પોસ્ટ કરીશ એ રેસિપીનો. તો મને ચોક્કસથી જણાવી રેસિપીઓ, જેથી કરી મને પણ જાણવા મળે અને મારી યુટ્યુબ ફેમિલીને પણ કંઈક અલગ મળી રહે. તો આવા બીજા અનોખા અને ખાસ કરીને સિઝન સ્પેશિયલ રેસિપીના વીડિયો સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye bye, thanks for watching.